તમારો પરિચય.
P G Goswami, chief officer, Botad નગરપાલિકા.
સાહેબ, લોકસભા ચૂંટણી લઈ સાત તારીખે મતદાન છે ત્યારે એક અનોખી ડિસ્કાઉન્ટની સ્કીમ જેવી જાહેરાત કરવામાં આવેલી છે, શું છે વિગત?
હા, આ લોકસભા ચૂંટણીમાં મહત્તમ મહત્તમ મતદાન થાય એ માટે ચૂંટણી આયોગની સૂચના છે અને એ પ્રયત્નો કરવામાં આવે છે મતદાર જાગૃતિના. એના ભાગરૂપે શહેર વિસ્તારમાં મતદારોને એક ઇન્સેન્ટિવ આપવાનું જે નાનું પગલું ગણીએ એ રીતે માનનીય ડીડીઓ સાહેબની સૂચનાથી સાત ટકાથી ઉપર વેપારીઓ ઈચ્છે ત્યાં સુધીનું રિબેટ આપે, જે દિવસે મતદાનના દિવસે જેને મતદાન કર્યું હોય એ લોકોને વેપારી એસોસિએશનો રિબેટ આપે એવી ચર્ચા થયેલી અને એ મુજબ મોબાઈલ વેપારી, ડાયમંડ માર્કેટવાળા, શાક માર્કેટ, અન્ય વાહન લે વેચવાળા, કરિયાણા વેપારી, દરેક એસોસિએશને સાત ટકાથી પચાસ ટકા સુધીની રિબેટ આપવાની સંમતિ આપી છે ને એ પ્રમાણે એ લોકોએ સોશિયલ મીડિયામાં જાહેરાત પણ કરી છે.
સાહેબ, આ પહેલથી મતદારોની અંદરમાં કેટલો ઉત્સાહ રહેશે અને મતદાનમાં કેટલો ફેર પડે તમારી દ્રષ્ટિએ?
સો ટકા મતદારોને પ્રોત્સાહિત કરવાના ઘણા બધા, જાગૃત કરવાના ઘણા બધા રસ્તાઓ છે, એમાં એક પણ આ એક પ્રોત્સાહન જ છે અને એનાથી અસર થશે જ.
તમારો પરિચય.
મારું નામ અંજુમ ગાંજા.
અંજુભાઈ, ચૂંટણી પંચ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવેલી છે કે જે કોઈ મતદાર મતદાન કરશે તેને લઈ અલગ અલગ ગિફ્ટ અથવા ડિસ્કાઉન્ટ, તમારું કેવું આયોજન છે અને કોના દ્વારા સંપૂર્ણ આયોજન?
અમારું આયોજન, કોઈ પણ વ્યક્તિ મતદાન કરીને આવે છે, મતદાનમાં જાગૃતિ મળે એટલા માટે તેને અમે પચાસ ટકા સુધી એસેસરીમાં ડિસ્કાઉન્ટ રાખેલું છે. કોઈ પણ વ્યક્તિ મતદાન કરીને આવે છે તો એની અમે ચકાસણી કરી અને પચાસ ટકા સુધી અમે એસેસરીમાં ડિસ્કાઉન્ટ એમને આપશું.
આ જાહેરાત કોની છે? તમામ શોપ ઉપર મળશે કે કેવી રીતે છે, કે એસોસિએશન દ્વારા જાહેરાત છે?
આ આ જાહેરાત રહી અમારા એસોસિએશન વતી અમે અમારા સ્ટોર ઉપર લાગુ કરી છે અને આમાં અમે ચૂંટણી પંચનો પણ સરકારે જે અમને બોલાવીને મદદ કરવા માટે અભિપ્રાય કર્યો હતો કે બને એટલું વધુને વધુ મતદાન થાય એ અભિપ્રાયથી અમે આ કામ કર્યું છે.
અંજુભાઈ, એસેસરીની જો વાત કરીએ તો કઈ કઈ પ્રકારની એસેસરીમાં લોકોને કેટલા ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળશે?
અમે ટફન ગ્લાસ છે, કવર છે, ગ્લાસ છે, કોઈ ચાર્જર છે, કોઈ અલગ અલગ સ્ટેન્ડ આવે છે મોબાઈલના, એ બધી વસ્તુની અંદર અમે પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપશું. જેની કિંમત હોય છે એનીથી પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપી અને અમે મતદાનની જાગૃતિ માટે અભિયાન ચલાવશું.
તમે શું માનો છો, અભિયાનથી મતદાર ઉપર કેટલી અસર પડશે? મતદાનની ટકાવારી વધશે કે ઘટશે?
આના આ કરવાથી મતદાનનો ટકાવારીનો વધારો થવો જોઈએ એવો અમારો અભિપ્રાય છે અને એ વસ્તુ થઈ શકશે. એ સારી વસ્તુ છે કે માણસો કોઈ પણ વ્યક્તિ મતદાન કરે એ સારી વસ્તુ છે, એટલા માટેના ઉદ્દેશથી અમે આ કામ કર્યું છે.
શું નામ તમારું?
મારું નામ કીર્તિભાઈ સોમાભાઈ પટેલ.
કીર્તિભાઈ, તમે શું કરો છો?
ચાનો ચા ખાંડનો બિઝનેસ છે.
કીર્તિભાઈ, મતદાનને લઈ વધુને વધુ જાગૃતિ આવે એટલે ચૂંટણી પંચ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે કે મતદાન કરનાર મતદારને ગિફ્ટ અથવા તો ડિસ્કાઉન્ટ આપવાની વાત છે. તમારું કેવું આયોજન છે?
ખરેખર આ વસ્તુ સરકારની છે, સરકારની જે આ પહેલ છે સારી છે અને જેટલી લોકોમાં જાગૃતતા આવે એટલી વધારે અનુકૂળતા રહેશે અને એ માટે અમારું કરિયાણા એસોસિએશન બેથી સાત ટકા સુધી ડિસ્કાઉન્ટ આપશે. અમે પણ અમે ચાર સાબુ ભેટ આપવાના છીએ, સાથે થેલી પણ આપવાના છીએ. એ અમારી છે. લોકોને જેટલી વધારે વધારે જાગૃતિ એટલી અમે કોશિશ કરીશું.
આ પહેલને કેવી રીતે જોશો? આ પહેલથી ખરેખર મતદારોમાં કેટલો ઉત્સાહ થાય અને મતદારની ટકાવારીમાં કેટલો ફરક જોવા મળશે?
ઘણો ફેર લાગશે અને ઘણા લોકો જે લોકો નથી આવતા કોઈ પણ કોઈ લાલચના દ્રષ્ટિને કે કોઈ પણ આધારે કે તો આપણે આકર્ષવા માટે વેપારી એસોસિએશન તરફથી અમે પૂરેપૂરી મહેનત કરીશું.
ઓકે.